સ્વતંત્રતા દિવસના શુભ અવસર પર અહીંયા ઉપસ્થિત તમામને મારા શુભ સવાર. આપણે આજે આ મહાન રાષ્ટ્રીય અવસરની ઉજવણી કરવા માટે અહીં એકઠા થયા છીએ. સ્વતંત્રતા દિવસ આપણા માટે એક શુભ અવસર છે. આ તમામ ભારતીય નાગરિકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે અને તેનો ઇતિહાસમાં હંમેશ માટે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજે તે દિવસ છે જ્યારે ભારતના મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓ દ્વારા વર્ષોના કઠોર સંઘર્ષ પછી આપણને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. ભારતની સ્વતંત્રતાના પ્રથમ દિવસને યાદ રાખવા માટે આપણે દર વર્ષે પંદરમી ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીએ છીએ. તેમજ ભારતની આઝાદી માટે પોતાનું બલિદાન આપનારા તમામ મહાન નેતાઓના બલિદાનને પણ યાદ કરીએ છીએ. ભારતને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી. આઝાદી પછી આપણને આપણા રાષ્ટ્ર અને માતૃભૂમિના તમામ મૂળભૂત અધિકારો મળ્યા. આપણે આપણા ભારતીય હોવા પર ગર્વ કરવો જોઈએ અને આપણા સૌભાગ્યની પ્રશંસા કરવી જોઈએ કે આપણે આઝાદ ભારતની ભૂમિમાં જન્મ્યા છીએ. ગુલામ ભારતનો ઇતિહાસ બધું જ કહે છે કે આપણા પૂર્વજોએ કેવી રીતે સખત લડાઈ લડી અને ફિરંગીઓની ક્રૂર યાતનાઓ પણ સહન કરી. આપણે અહીં બેસીને કલ્પના પણ નથી કરી શકતા કે બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવવી કેટલી મુશ્કેલ હતી. તેમણે અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધી અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓના જીવ લીધા છે. આપણા કેટલાય મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓએ આપણા દેશની માટે બલિદાન આપ્યા છે અને કેટલાક દાયકાઓ સુધી સંઘર્ષ કર્યો છે. ભારતની આઝાદી માટે અંગ્રેજો સામે પહેલો અવાજ બ્રિટિશ સેનામાં કામ કરતા સૈનિક મંગલ પાંડેએ ઉઠાવ્યો હતો. બાદમાં ઘણા મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓ આઝાદી માટે લડ્યા અને પોતાનું આખું જીવન આપી દીધું. આપણે બધા ભગતસિંહ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખરને ક્યારે ભૂલી શકતા નથી, જેમણે ખૂબ જ નાની ઉંમરે દેશ માટે લડતા જીવ ગુમાવ્યો હતો. નેતાજી સુભાષચંદ્ર બોઝ અને ગાંધીજીના સંઘર્ષને આપણે કેવી રીતે અવગણી શકીએ? ગાંધીજી એક મહાન વ્યક્તિત્વ હતા, જેમણે ભારતીયોને અહિંસાનો પાઠ ભણાવ્યો હતો. તેઓ એકમાત્ર એવા નેતા હતા જેમણે અહિંસા દ્વારા આઝાદીનો માર્ગ બતાવ્યો અને આખરે લાંબા સંઘર્ષ પછી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ એ દિવસ આવ્યો જ્યારે ભારતને આઝાદી મળી. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આપણા પૂર્વજોએ આપણને શાંતિ અને સુખની ભૂમિ આપી છે, જ્યાં આપણે ડર્યા વગર રાત્રે ઊંઘી શકીએ છીએ અને આખો દિવસ આપણી શાળામાં અને ઘરમાં જ માણી શકીએ છીએ. આપણો દેશ ટેકનોલોજી, એજ્યુકેશન, સ્પોર્ટ્સ, ફાઇનાન્સ અને અન્ય ઘણા ક્ષેત્રોમાં ઝડપથી વિકાસ કરી રહ્યો છે, જે આઝાદી વિના શક્ય ન હોત.
ભારત પરમાણુ ઉર્જાથી સમૃદ્ધ દેશોમાંનો એક છે. આપણે Olympics, Commonwealth Games, Asian Games જેવી રમતોમાં સક્રિયપણે ભાગ લઈને આગળ વધી રહ્યા છીએ. આપણને આપણી સરકાર પસંદ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે અને આપણે વિશ્વની સૌથી મોટી લોકશાહીનો ઉપયોગ કરી રહ્યા છીએ. હા, આપણે સ્વતંત્ર છીએ અને સંપૂર્ણ સ્વતંત્રતા ધરાવીએ છીએ. જો કે આપણે આપણી જાતને આપણા દેશ પ્રત્યેની જવાબદારીઓથી મુક્ત ન ગણવી જોઈએ. દેશના જવાબદારી નાગરિક તરીકે આપણે કોઈ પણ ક્ષણે કટોકટી માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
वतन वतन मेरे आबाद रहे तू, वतन वतन मेरे आबाद रहे तू, जहाँ रहूं जहाँ में याद रहे तू, जहाँ रहूं जहाँ में याद रहे तू।